ખાલી ક્યાં જો?
એ હાલો કાકા, હા ભેગા કરતો હતો.
હાલે લાકડા વાહ વાહ લાશે તારે જોર કરે હો.
હા.
તું અહીં રહ્યા હું ખાતરની થેલી હોય હોત લેતો હું ઓલા પુરાન ત્યાં હો ધાર હા પીળી થઈ ગઈ છે.
હા. લેતા આવો. તેમ બગડી જાય છે એટલે લેતા આવો.
હો હે એક થેલી લાખી દે મારી હો.
સારું સારું જો.
તું અહીં રહેતી ખરી.
એ હારું હેડો, હું ખાંડ ખડાવું ભેંસ.
હા રોઈટ કરી તો લાગે હે કેટલું ઉઘાડું પડ્યું છે કરી તો હશે ત્યાં તો ખરી લ્યો. ભુરાજી શું કરવાના હે?
હો આવો વિષ્ણુજી. હા બેઠા છો. હું હે કેમ કોઈ દાડો નહીં અમારા ઘર બાજુ આજ તો ભૂલા પડ્યા
ફૂલા તો ગરજે પડ્યા છે.
તમે એમ?
તાર શું થોડું કામ પડ્યું તું.
બીજું કોઈ
હવ શાંતિ છે.
એવું છે એમ ને?
ઓ થોડીક કીધું જાર બળતી હતી એટલે પીળી જાર પડી ગઈ હતી.
હા,
મેં કીધું ખાતરની થેલી હોય તો ભુરાજી કન લેતા આવું.
ખાતરની થેલી ઓછી નહીં?
હોય
અને પછી તમે લાયા છે ચાર?
હે લાંબામાં તો હવે જો કાલી સેટિંગ થાય કાલી, જો થઈ જાય તો બે દાડા રહેવું પડશે.
હા હા. અને નકે જો બે દાડા લાયેલું નકે મારે આ વાડી કરેલ છે ને એમાં ખાતર નાખવા જોવે છે.
તો વાંધો નહીં તમતાર.
ખાતરની થેલી તો પડી છે પણ એ વાડી નાખવા માટે રાખી છે.
હા ના ના હાલો તો લાવી દઈશ તમને.
બે હું પાણી પાણી લાવું
પાણી બસ ના પાણી નહીં પીવું. ઓલે ઝારમાં લાખવા છોકરાને કીધું તું રેન હું ખાતરની થેલી લેતા આવું.
એવું છે એમ?
હોય
પણ પાછા યાદ કરીને આલી જાજુ હોય ને કે ધક્કા અમારે ના ખાવા પડે પાછા.
ખાતરમાં શું ટકા તમને ખવડાવો?
વસ્તુ અમારી પાછ તમે આલવા ના હોય તો લેવા અમારે નહીં આવવાની.
ના ના હાલવા આવીશ હો.
તો પછી હું હોય
લેવરાવવા પડશે આપવું પડશે કે?
તો કે હું આવું ઉપાડી ગરજ તમારે છે, અમારે નથી કઈ પાછી.
હારું હેડો તો. અહીં વાત હાચી.
હું કહેવત નહીં કે ગધેડાને બાપ કહેવો પડે.
અહીં વાત લ્યો તાર હેડો.
લેજો વિષ્ણુજી, લાવો ઉપડાવ લ્યો.
કેટલા મહિના થયા લાયા ને?
15 દાડા ક્યાં લઈ જાવ એટલે લઈ જાઓ, ના લઈ જાવ એટલે રહેવા દો પછી.
કેટલા દાડા?
15 દાડા
ગળા થઈ ગઈ લાગે.
ઈ તો તાર હોય.
હે ઓરિજિનલ છે ને?
હું લ્યો
લ્યો લો લેવરાવો હેડો.
ઉપાડો.
બસ લ્યો મેલ લો.
ક્યાં કે તમે કે ઘડા છે?
હે ગળા હતી પણ હારી થઈ ગયું
હા તો પછી એટલે વાયર છે હું આટલા રાખજો
હો. હો
અને પાછી પકડી જાજો હો.
પકડવા તો જો ટાઈમ હશે તો આવીશ ને તમારે લેવા આવવું પડશે.
તો એક કામ કરો, મેલો એઠી અમારે લેવાના નથી ટાઈમ.
હા ના ના હાલવા હાલવા આવીશ.
હું મારા ઓળશા એક તો લઈએ જાય ને પાછું અમારે લેવા જવાની.
થેલી તો હવે લાયો છું, પણ એમ કરવું છે, આ ઝેણો દાણો છે અને આલવી છે મોટો દાણો. આરી 300 રૂપિયા લે ને બાહે વાળી આલવી છે. આલી છે બેટાને કાઠું કરવું છે. આ ઝેણો દાણો છે ઓરિજિનલ, આપણે મોટો દાણો હાલવો. એને ક્યાં ખબર છે, ખાલી ખાતરની થેલી જ કીધું હે ને. આમે અવાજ છે તે બોલાઈને લાયા છે ખાતર તો લાયા, લારમાં લાખી દે વરું. આલુ હોય તાર હાલશે ને કઈ નહીં. આપણે દાદાગીરી વાળા હતા ના હાલ નક્કી નહીં. અત્યારે તો કોહલાઈ લાયા, ક્યાં હાલવી છે? ક્યાં છે કે હશે તાર હાલશે, એમને એમ તો કઈ હાલવી નહીં. માગવા ધક્કા ચાર તો ધક્કા ખવડાવશે તાર હાલવી. ચાર ધક્કે હાલવી છે, હાલવી તો છે પણ ચાર ધક્કે હાલવી છે. પણ ખાતર છે પાછું ઓરિજિનલ, કોઈ કેવું નથી. છોકરાને બે લાખી દેવું છે. દાળ તો ખુલ્લી થઈ ગઈ છે. ના કાળી મેં અટક કરી નાખો દાળ ની.
કા બસ બસ, હવે હવે નાખો.
હે
હવે નાખી દો, આપણે ખાઈ.
લે પકડ તો ખરી.
લો. અમે એમ કહું, આ પડી રાખો તારી, તો ખાઈને નાખવા જાય.
શું કીધું તે? હા હારું, એ કેમ થઈ રહ્યો અમે ખાવાનું?
હવે
હેઠ ભલે પડી વસે નહીં તો ભલે પડી, હેઠ ખાતા આવો, ખાઈને આવો હો, લાખી દે મારું.
હા, ના ના, કોઈ ના ના રે. હા, રણો. હો.
આ શું ખડ આખો દાડો ઉખડ ઉખડ કરો, ખાતર ને જેલ આવો કે મને કેડેમ કોક થઈ ગયું છે.
તું નેદવાનું કર. કેમ એમ?
શી ખર
તો પણ ખાતર તો ક્યાંય મળતું નથી ને, હું આખા દાડાનો હતો લાઈનમાં ઉભો તોય નથી ખાતર મળ્યું મને.
ચમ ખાતર ચમ ના મળે?
ક્યાં તારી ખાતરની તાણ છે જબ્બર. શું કરશે કે તારે હવે?
ખાતર નું કોક કરો, ગમે કરો, ખાતર લેવા વગર આ જો ઝાડ કેવી બસ પડી.
ખાતર તો એક થેલી લાશી હોત ને તો હાલ બંબ બોલાય આવત.
બમ બોલાય આવો
હેડે હવે.
ને કોક કાઢો કરો કરો.
હડો ખાઈ ખાઈને આવો હવે.
હવ ચાક જાયા ખરી હંગમાં પણ ઓળખશે નહીં તમને નહીં કોઈ.
હે, મને તો ઓળખાણ તો મારી ઘણી છે, પણ આ થોડા દાજ હવે ખાતર બગડની બગડે છે, બીજું કાંઈ નહીં.
બગડે છે આખા આપણા પાકમાં જ પાણી પડી જવાનું છે.
હા, એક તો કેટલા મોંઘવારીના બીજવારા વાયા છે અને આ ખેતર ને શેડ્યાન રાપલ્યાન ત્રણ ત્રણ દન તો શેડીને વાયા છે.
હે કે
વિચાર કરો તમે. હેડ હેડ વટી હેડ.
હે કાકા,
હા,
તમે લાગે કે જારમાં ખાતર ભીડ્યું જ નહીં?
ના, અમુક ટાબા કાળા પડ્યા છે ને અમુક ધોળા છે.
એ તમે એમ કર્યું છે. આ તાલિયો આવ્યો જ કયો લ્યો.
હો, આ ખાતર લાખવું છે.
ક્યાંનું ખાતર?
અને તું ક્યાં ગયો તો અત્યારે?
હું તો ડીઝલ લેવા ગયો તો.
ક્યાં પંપે?
ઉવે.
ક્યાં હમણાં ગયો તો? હેડ હેડ.
અલ્યા કાકા, આના વારે લપા ના કરો.
લે ડીઝલ લેવા ગયો તો.
એમ
ઉવે.
એ તો ડબલે દેવા ગયો છે ને ડીઝલ નો આણતો હશે.
તે પણ ખાલી છે, ક્યાંથી લઈને તો આવ્યો નહીં.
સાધન ના દડીને એક તો.
હે,
કાકા રહેવા દો, કાકા રહેવા દો ને. આ આમ તો મજા આવે છે લ્યા, મજા આવે પણ રહેવા દો.
રેવા દો ને.
આના વાદે જાય તું ભાઈ, જા તો કામ કરતો જા, જા ઉપર
લે રેવા દો
જા. પણ શરમ નથી આવતી તને? જા
મને.
ટાલ્યો ટાલ્યો
તાલ્યો તારો બાપ.
પટી પકડ.
લ્યા કાકા, પણ એ ગાંડા વાદે ગાંડા ના થાશો ને, તારે આવજો.
ના, આમ તમને એમ ધારો.
ગાંડા વાદે ગાંડા ના થાશો.
ના, થોડું
અરે જાજી તું દોડ દોડ હેડ દોડ હેડ જા. હેડ એના વાદે એના જેવું ના થવાય.
હેડ હેડ હેડ, આપણે ખાતરની થેલીનું કાંક વાળ કરો. હેડ.
ખાતર કોઈ તમારું કઈ કઈ તમારે તો કશું ન ખાવાનું નથી.
અલ્યા
લે રેવા દો ને પણ ગફુરબા.
એટલે પણ તો અમારી ઝાડમાં કેમ હેડ્યું છે તાર?
તમારદાર વાળી શું
પકડતી બટી તું હેડ.
ગફુરબા.
હેડી હેડી હેડી, કુદાડો મારી ઝાડમાં.
નહીં આડું ગફુરબા, નહીં આડું.
હે, પડ્યો રાશે લેકડો તો તારી વાત છે.
જીબો જીબો જીબો
હવે ઝાડમાં અમારી લે બસ હેડ. ગફુરબાની વહુ થઈ જવાની
ચેવા ચેવા ભરે નહીં વાહમાં જા તારે કાં કરે સંગમાં જવું પડશે નહીં.
તારે.
શું કાકા કની છે એ તો
એટલે કાળા સોરની રી આપણે કેટલા ટકા આપણે નાખવી જ છે ને.
ગાર્ડન ચી કંપની
ડોલ લેતા ડોલ લેતા તું ડાયરેક્ટ ખેતર ભેળી કરો. હેડ હેડ હટ હેડ. કંપે કરશે કે બાસમાં કાઢશે?
હાથમાં પકડીને જતા રહે બે.
લેતા પકડ, આમ આમ પકડ. ગમે એની હોય, આપણે નાશાથી કામ હોય પછી તો લડી લઈશું.
હાવ
બે બાપ બેટો હા ફકા. નાશ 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 ફટાફટ નાસી અને કોઈ ખબર પડવા દેવી નથી અને નાશા વાળી રાખ તમ તારી. ક્યાં હેડે પકડે તારની વાત તારે તો તારી.
પણ આ પકડી જાય, પકડી જાય તો
હા, ઓલે આપણાથી લાકડા ઉભા ને આડું નાખવાનું છે, બરાબર?
હવ
અહીંથી ના નાખીશ, ઉલા લાકડે તેમ સીધા લાશ એમણા તો ખોણામ જાશે. જાહેરમાં બેઠો થઈ રહી એટલે ટૂંકો પાડજે.
હો.
હકા નાખજી પાછો.
કાકા હાથ નાખીને જ્યાં આપણે પૈસા ખર્ચ્યા.
ક્યાં આપણા બાનું છે.
હો.
હો વાયા ને વાદળાયું મટ્યા
કાકા ગીત હારા ગો તમે હો. હે
કે વાયા ગાડું નાખજી બેટી.
ઘણું નાખું રહો છું.
હું ગીત ગાવાનું ચાલુ રાખ નતું, ખાતર નાખવાનું ચાલુ રાખ. કે વાયા ને વાદળાયું મટ્યા હે ગોકુળા મેં કહું ક્યાં મોર રમવા કે રમવા આવો વર સારા વર સામળિયા. બરાબર ને બટી?
રેડી રેડી થઈ રહ્યું.
થઈ ગયું? હેડ હેડ તું હેડ. મેલ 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 મેલ. કેટલા પોકાડી
બસ 400-500 આવી ગયા હે પૂરા.
જા ઉકા કાઢીલા છે આપણે તમ તારા.
હવ નાખવું છે ને આપણે તો હવે ત્યારે જબર થાશું.
હા લડી લેવાનું થાય પછી છેલ્લે છેલ્લે
પણ આપણે બે ખબર છે તો ચાહી લડી દેવાનું થાય.
બીજો કોઈને ખબર નહીં. તું જા તાર હેડ. પોંચ પોંચ કે 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરલો ખોવાણો આજ કચરામાં.
હે કાકા કયો એવો ગીત ગાશે 5-25 ના ઝઘડામાં મારે ખાતર ઝઘડામાં.
હો મારું ખાતર ખોવાણું વગડામાં. રેડી રેડી કેમ થયું?
બસ અડધે નાખી રહ્યો હું હવે.
વિહમો ખાતર. હવે એક કામ કર, તું મારા હારું પાણી ભરતા જા.
શું કરું? હા રડો હો તમે બેહો તો.
ના હું તો કરી નાખું.
હા નાખો રડો તો.
કેટલે પોકાડી તું?
હવે આટલા છે લેવા માંડો હું ઊભું.
આમ જુઓ, ત્યાં તો આ દાડા સુધી ખાતર નાખતો તને આવડ્યું નથી.
હવ
ખાતર ચમ ચમ લખાય જોઈ તું મારા હમે તાચી રે, પાછા જા પાણી ભરવા.
ચમચમ ચમચમ નાખાય લો તાર.
આમ થાય ખાલી
હા
આમ હેડાય અને આમ આમ નખાય. તમને ક્યાં આવડે? સોચા વેડા કરો તમે તો. જા તું પાણી ભરતા ઊભો ના રહીશ.
હા રડો.
એ કોઈ ના આવે.
કપૂરજી, ખાતર નાખો રાખશો?
અહો ઓવે,
ક્યાંથી લાયા?
એટલે આ ભલા ગમે તો ગમે અહીંયાથી લાવ્યા.
હું તો હાલ લેવા ગયો પણ પાછો આવ્યો.
એટલે અમને તો અમારી મોટી મોટી ઓળખાણીઓ ને ભાઈમાં પગ પડ્યા, સુવામાં સુવામાં ડીર્યા.
આધાર કાર્ડ વિસરી ગયું, પાછા મેલ્યા મને તો.
બરાબર છે, તમારે રેડી છે. આ જો એટલે નાથી ભોંડું મૂડ મોડ મોડ લાવ્યો છું.
એક આધે હોય તો હાલો ઉછીને એમ કાલ લાયા હાલો તો એક હાલ્યો તો સારું હતું એમ.
ના ના.
કેટલી લાયા હતા તમે?
હું તો અત્યારે એક લાવ્યો છું ને એક કાલ લેવા જ આવી.
તો લેવરાવા આવશો હારે?
હો,
ક્યારે આવું છે તો?
તમે મને કહેજો કાલ વહેલા, અને જો મેળ પડી જાય તો તમને હું આલીશ.
કાલ વહેલા તો લાયા. હા, એમ ને તો સારું, તો તમે નાસીને આવો કરી તો પછી આયા આપણે બે.
હો સારું. તમારા જીવન હાલે કોણ?
કેમ કોણ હાલે એટલે?
હે
હા,
તમારે ક્યાં હારા છે?
તો શું હોય
તમે તો ગામમાં બાવળિયા જ નકરા વાયા,
અહીંયા બાવળિયાને કાલ લેવા દેવાનું, પૈસા આલીને લેવાનું, થોડું મફત લેવાનું આપણે.
પણ ઓળખાણ મોટી ખાણ.
એ સાચી વાત હો.
તમે તો નકરા ગામમાં બાવળિયા વાયા છે, આંબા ચાય વાયા ને. અલ્યા અમારા નામના ગામમાં આંબા ઉભાઈ તો જુઓ.
ક્યારે નહીં આવતી હોય, કોઈ દાડો ના આવે, કોઈ દાડો ના આવે, કોઈ દાડો.
એટલે આ કેરીઓ આવડી ને આવડી ખાઈ ખાઈને મરી જાય રે માણા, માણા ખાઈ ખાઈને મરી જાય રે એમ કહો. તમે જો તારી રપા કર્યા વગર.
સારું તો ભેળા આવડે પછી. હા, ક્યાંથી લાયા છે અરે મારા બેટા બી કાકો ભત્રી તો બે સોર લાગે હો. અરે આપણે હારે જ જવું છે ને આપણે જેમ પૈસા લેવી ને આપણે મફત લેવાની.
લા કાકા, એ કાકા, ખાઈ રાખ કેટલી વાર?
હવ હવ ખાઈ લો.
હેડો ડોલ આગળ પડી.
એટલે ડોલ લીધી કે મોરે લઈ રે. સારું, હવે પહોંચી લાખો હો.
હાલો હો હેડો.
લે ઉપડા હોય. એટલે ખાતર ક્યાં હે?
ઈ ખબર મને ક્યાં ખબર છે?
હે
આ નતું લાજ
લા આ લાશી જો હું હાલ.
શું કરું?
હે ખાતર કોણ લઈ ગયું તારે હશે હવે?
હા, કોક લઈ ગયું છે.
શું કહો વિષ્ણુજી, શું ખોયું છે?
હે ખાતર ની થેલી હાલ લાયા, કોક લઈ ગયું.
ખાતરની થેલી આવડી હોય ભોંય પડી પડી દોર આવો.
પણ જોવા છે કના પગ છે એમ.
હું તો હાલ રાધનપુર ગયો લેવા, પણ મેળ આવ્યો ને આધાર કાર્ડ નતો લઈ ગયો.
કેમ ખાતર તમે નહીં લઈ ગયા તો
આજ તો હેડે જ આવું રહ્યો, ક્યાં લઈ જઉં?
કોણ લઈ ગયું છે ખાતર તાર?
પેલા કાકો ભત્રી તો પોખેરા છે બે હવે.
એમ હેટ બાટી તું અહીંયા જ આયો, એ આપણી નથી લઈ ગયા ને?
હા, હેડો. એ તો કે હું વેસાતી લાવ્યો એમ કીધું મને, મેં પૂછ્યું તો.
શી ખબર?
હા જાતા હું હેટ.
હારું.
સારો ઓટો મારો તો.
હા, હવે આ બે બી એક જેવા.
ઓલા કાલ મોટા પોખેરા જો.
No, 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 no.
ખાતરમાં ખાતર પોખુર્યો, ખાતર
ફોન મેલો પેલો.
ખાતર પોખુર્યો મારી ધારમાં.
હે,
શાંતિ રાખો, વાત કરવા દો.
ફોન મેલો પેલો.
એટલે પણ શાંતિ રાખો, મારે ફોન ભાજિયાનો ફોન આવ્યો છે મારે.
અહીંયા ડોશીનો
બોલો શું કામ હતું? એ તો હું આવું એટલે તમને બધું હાલું હોય.
ત્યાં અમે કોઈના બાચી રાખ્યા કઈ
આ કોઈના બાકી રાશા ને એટલે મારે ભત્રીજાને હાલું રૂફણા તમ તાર.
એટલે ખાતરની થેલી લાયા તા અમારી?
શાંતિ રાખો, મારે વાત કરવે દો.
આજ સુધી ચા મારા કાકા કોઈના બાચી રાખ્યા રાખવાના છે ઉવે કઈ.
મારા ભાજિયાનો ફોન આવ્યો છે
હે એટલે તરત તો આજે કોઈના લ્યા નથી ને હાલવાના નથી ગતું.
અને પમદારનું કાંઈ કીધ નક્કી નથી.
હોય હારું લે મેલો હવે.
હું તો કઈ વિખેડા વિખેડા તમ તાર કાલ વહેલું ટ્રેક્ટર આવી જાય છે તમારા ખેતરમાં, બરાબર? તમે તૈયાર રહ્યા ખાલી. હો
આ તો પેલા ભૂપતજી નહીં ને?
એટલે આ ઓલો ભાજ્યો રાખ્યો ને મેં.
ભૂપતજી ભૂપતજી,
હોય હોય સારું લે મેલ.
હા ભૂપતજી બાપડા હારા માણો
શું છે કો?
એટલે ખાતરની થેલી લાયા તા અમારી?
ના.
ના ભયા, અમે શું લાવો કોપિયાનું વધ્યું.
હા મારા કાકાને તો ઓળખાણ મોટી છે,
હે, મારે થેલીને નિશાન હતું કાળું લુગડું.
મારે ઓળખાણું ખાણની ખાણ ભરી થેલી જ નથી પતાઈ રહ્યા.
ડોલ વધી છે, આ નાખવા
રોજ વધી
બટી જોઈ હે
હા
તુલી પડી માથે.
એ પડી જો, હેડ દો.
હેડો હેડો.
હેડો હેડો હેડો.
આમ હેડો આમ.
થોડા દાડો છે કરવા આવો છો.
હાલવાયા.
હલવાયા કોક કાકા
હા એની હતી
તમને મને ક્યાં ખબર છે, આ તો કોક નાસી ગયું.
જોતા
ના, થેલી તમારી લાગે, હેડો તમે.
પણ માથી હજી ત્રણ ટોલી પહોંચી છે.
ના, અરે હવે તો તમે હેડો, તમને વાત કરું.
હેડજો કાકા. એ કાકા આ કીધું કોણ હશે કે આ પોખેરા?
હે અલ્યા નથી મોય રાશું લાંબુ જોઈને આવતા રહો.
હા
ના ના, અહીં આવો તમે, હમણાં આવો તમે.
આપણે તો આ ખાતરનું કીધું કોણે? આ ઝારમાં કોણ આવે
ઓલો વીરજો આવ્યો તો વીરજો તું જતો ને પાણી ભરવા લાગે તારે.
એવું?
હા
એ હે હવે
શું છે તે હવે? ખાતરની થેલી મારી છે.
કાકા તમે આધાર કાર્ડ માં નતા લાયા?
કાકો ક્યાંથી બોલે?
એ એટલે
ખાતરને મેં નિશાન કર્યું છે થેલીને.
બંધ થાય બોકડા.
નંગમાં લેવા જાઓ.
આ જો, આ કાપુ મારું જ છે તાર. આ બાંધલ
હું અમાર નિશાન કેવું છે જુઓ.
આખી અડધી થેલી કરી લાશી બાપ બેટે કાળ મોઢે.
હારું અહીંયા કોઈ દી હારું.
તું શું કરા?
શું શું કરે?
હવે ટણી ના કરશો પાછા, ખાતર લીધું છે હું
હે કાકા બકરી ગયો મોઢા લેતા જોજો.
ટની ટની કરશો નહીં, નક મજા નહીં આવે પાછી. જો તમને કહી દઉં પાછા અમે માથાના Fany નાઠા બે કાકો ફટણી નો બે
હું
ભલે ને આ ખાતરની થેલી મને લાવી દો, ગમે એમ થાય, ગમે અહીંયા લાવી દો,
છાંટી અટાડી ચાંઠી લાવા
સંગમાં સંગમાં.
ખાતરની થેલી લાવી દો મને.
નહીં, અટાડી કશું ના બને.
એટલે
ના ના, ખાતરની થેલી હાલ જ મારે જોવે.
ઓવે
શું કરશો બટાટી? કમાઈ નાખવા?
હે આમે હું આજે આઠનો છૂટો હતો ને કાલે છૂટો ને છૂટો રહેવાનો હતો.
કમાઈ નાખવા?
ના ના, ખાતરની થેલી તો મારે જોઈશે હો.
ઓવે.
ના કે આઈને બેહવાનો છું હું. શું છે ખાતરની થેલી તમારે લાવી આલવાની છે? શું કરવાનું છે?
નથી ના એનું ગતું નથી ના એનું ચમવાની.
હા નથી લાવવાની લે.
અલ્યા
બટી
આ તમારા બાનું છે.
ટણી ના કરજો.
બટી, થોડોક હાથ સાફ કરું.
હા સાફ કરી નાખો, સાફ કરી નાખો, ઉદળો થઈ જાય.
હે હે, તમારા થેલી લાઈ આલવાની છે કે શું કરવાની છે?
અત્યારની કશું બને એમ નથી, આમાં કન રૂપિયો નથી.
તમારે વિષ્ણુજી તોલું નહીં છોડવાની મારા કાકાને ઉભા પાહા.
ખાતર સાંભળો, હું વહેલો જોતો તાર 3 વાગે ખાતર લઈને આવ્યો એક થેલી.
શું કેમ જ્યાં તા ના જવાય? આમ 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 હાથ રાખો, છૂટા રાખો, છૂટા તમે હું પાહા.
અમને એમ હતું કે અહીંયા પનીજી અમે નાખી જાય, એમાં શું વળ્યું હોય?
એમ ના ચાલે ને, અહીંયા તો હોનું પડ્યું હોય તો કઈ થોડું લઈ જવાનું હોય.
હવે અમારે ગમે નહીં પડી હોય. હા એ અમારું.
તો તમે જગત રૂટી વસમાં નાશ નાશ ના કરે તમારે ત્યાં.
બટી
હું
ઉભા રહો, હવે મારશો નહીં.
શું? હે
હાંભળો, તમને હું ખાતરની થેલી વહેલી લાયેલી છે હવે, અને નકે પછી વહેલા પૈસા લઈ જાજો 350 રૂપિયા બસ.
હે કાકા,
ના, પૈસા નહીં જો તમારે. ખાતરની થેલી લઈ આવજો મને.
તો હા વહેલી.
જો ખાતરની થેલી લઈ આવજો ને આ ખાતરનું પરિણામ ખોટું આવશે એટલું સાંભળતા જાજો.
બાકી આ શું મોને નાખે ખબર પડતી નથી. હું એક થાપ મેના હમણાં ગાંઠિયા ખાવા નાખી નાખું.
તમારા કાકા ઘડીક થઈને ગોગા ભરી રહ્યા છે શું?
ના ના, એવું નહીં બકા, મારે બોલી લેવી છે.
તો ઘડીક હાથ ખુલી જાય છે, ઘડીક ભરી જાય છે.
શું કીધું? તો ખાતર લાવી દેજો ને ખાતરનું પરિણામ ખોટું આવશે કાલે.
કાલની તમને ખાતરની થેલી લાવે છે બસ ને હવે
ભાઈ
બસ તો બરાબર
રેડી.
ઓબળો,
હોય.
જો જતા રહો ઘડી,
અને આ બોકડાને તમારે હાર લઈને ના આબો
ના, અહીંયા ભૂસ મારો બાપ બેટો બી ચોરી કરતા હેડો છો.
જતા રહો તો હેડો. તો અમે ખાતરની થેલી વહેલી લાવેલ છે.
હા, ના લાખવી છે હવે, ખાતર લાખવું છે મારે તો.
છે ની
તો નહીં લાયા લાડો કાકા, નથી લાયા હેડો.
તો નહીં લાવેલો તો તમે લાખો લ્યો.
એ ચોથી આયા.